એક નાગર વીરાંગનાની શહાદતનો, સરફરોશ એના નાગર પતિનો કિસ્સો છે શૌર્ય અને સમર્પણનો. આ વાત જાણવી એટલે જરૂરી છે કે ઇતિહાસમાં આને હેતુપૂર્વક કોંગ્રેસ દ્વારા અને ત્યાર પછીના શાસકો દ્વારા દબાવી દેવામાં આવી છે. 18 ડિસેમ્બર 1928, લાહોરના નાગરવાડાનું ઘર, 32 નાગર પરિવારો ત્યાં વસતા હતા. એક ઘરના કડાની સાંકળ ખખડી, બારણું ખોલ્યું નાગરાણીએ, ત્યારે સામે ત્રણ નવયુવાન ઊભા હતા. એ નવયુવાન હતા સુખદેવ, ભગતસિંહ અને રાજ્યગુરુ. નાગરાણીનું નામ હતું દુર્ગા. એણે અંદર એને આવકાર્યા, તરત જ છુપાવ્યા, કેમ કે દુર્ગાને ખબર હતી કે એ લોકો સેન્ડર્સને મારવા આવ્યા છે અને સફળતાપૂર્વક એ કાર્ય કરી અને એ લોકો પોતાના આશ્રય સ્થાન ઉપર આવ્યા હતા. દુર્ગાદેવીના પતિ ભગવતી ચરણ વોરા એ સમયના એક મોટા લેખક ક્રાંતિકારી હતા, બોમ્બ બનાવવાના નિષ્ણાત હતા. એમણે બનાવેલા બોમ્બથી એમણે લોર્ડ ઇરવિનની લઈ જતી ટ્રેનની નીચે બ્લાસ્ટ કર્યો. ઇરવિન બચી ગયા. ગાંધીએ યંગ ઇન્ડિયામાં લખ્યું કે લોર્ડ ઇરવિનના બચાવ પાછળ હું ઈશ્વરી સંકેત જોઉં છું. હિંસાને રવાડે ચડેલા આ મતિભ્રષ્ટ યુવાનોને ઈશ્વર સદબુદ્ધિ આપે એવી હું અપીલ કરું છું. બમ કી પૂજા, આવા નામ હેઠળ ગાંધીએ યંગ ઇન્ડિયામાં આર્ટિકલ લખ્યો. એની સામે ભગવતી ચરણ વોરાએ ફિલોસોફી ઓફ બમ, બમ કા દર્શન કરીને ગાંધીને કરારો જવાબ આપતા લખ્યું કે તેતર કબૂતરને ન મારવા ઈ અહિંસા છે, પણ આતતાયીઓને મારવા એ પણ હિંસા તો નથી જ. ભગવદ્ ગીતાને કોટ કરતા ભગવતી ચરણ વોરાએ એનો કરારો જવાબ આપ્યો. કમનસીબે રાવી નદીને કિનારે એક બોમ્બનું પરીક્ષણ કરતા એ બોમ્બ ફાટ્યો અને ભગવતી ચરણ વોરાનું માત્ર 27 વર્ષની ઉંમરે અવસાન થયું. ત્યાર પછી એક ક્રાંતિકારી પ્રવૃત્તિનો દોર દુર્ગાએ પોતાના હાથમાં ઉપાડી લીધો. ઇતિહાસમાં ગૂગલ કરજો દુર્ગા ભાભીના નામથી, તમને ઘણી બધી એવી માહિતી જાણવા મળશે જે હજી સુધી આપણે જાણી નથી. ફરી પાછા આવીએ આપણે દુર્ગા ભાભીના ઘરમાં, જ્યાં ત્રણ ક્રાંતિકારી છુપાયેલા હતા. લાહોર કેમ છોડવું, કલકત્તા કેમ પહોંચવું, મોટી સમસ્યા હતી. દુર્ગા ભાભીએ ભગતસિંહને કહ્યું, "ભગતસિંહ, દાઢી મૂછ કઢાવી નાખો."
1926ના ભગતસિંહનો જેલનો ફોટો જોશો તો દાઢી મૂછવાળા સરદાર છે, પણ અત્યારે આપણે જે ભગતસિંહનો ફેલ્ટ હેટ વાળો દાઢી મૂછ વગરનો જે ફોટો જોઈએ છે એ લાહોરથી પલાયન થવા માટે ભગતસિંહે કરેલો વેશ પલટો હતો. હવે દાઢી મૂછ કાઢ્યા પછી પણ નીકળવું કેમ? આખું લાહોર પોલીસથી ઘેરાઈ ગયું હતું. દુર્ગાએ ભગતસિંહની પત્નીનો રોલ નક્કી કર્યો. 3 વર્ષનો દીકરો હતો સચિન, એને સાથમાં લીધો, ઘરેણા ઠઠાડી અને એક એંગ્લો ઇન્ડિયન સ્ત્રીનો વેશ લીધો અને ભગતસિંહે એંગ્લો ઇન્ડિયન પુરુષનો વેશ લીધો. 500 પોલીસના ચેકિંગ વચ્ચે લાહોરની ટ્રેનમાં એ બંને ફર્સ્ટ ક્લાસની ટિકિટ લઈને બેઠા. થર્ડ ક્લાસની અંદર સુખદેવ છે એનો હમાલ બનીને બેઠા. સફળતાપૂર્વક પોલીસની નજરને ઝોંકી એ લોકો ત્યાંથી પલાયન થવામાં સફળ રહ્યા. દુર્ગા ભાભી એમને અલ્હાબાદ સુધી લઈ જઈ અને ત્યાંથી, કારણ કે કલકત્તામાં પણ ચેકિંગ હતું, ત્યાં ઉતરી ગયા, વાયા કાનપુર ગમે તે ભોગે કલકત્તા પહોંચ્યા. દુર્ગા ભાભી પાછા આવ્યા. દુર્ગા ભાભીએ પોતે પણ પોલીસ પિસ્તોલ ચલાવવાની ટ્રેનિંગ લીધી હતી. ટેલર નામના એક અંગ્રેજ ઉપર એમણે માત્ર સ્ત્રી પણ વીરાંગના છે હું દર્શાવવા જાહેરમાં ગોળીબાર કર્યો. મુંબઈના પોલીસ કમિશનર ઉપર એણે ગોળીબાર કર્યો અને કહ્યું કે મારે તને મારવો નતો, ખાલી જનતાને બતાવવું હતું કે સ્ત્રી શું કરી શકે છે. આ દુર્ગા ભાભી પતિના મૃત્યુ પછી ક્રાંતિકારી પ્રવૃત્તિની ધરોહર બની અને બેઠા હતા. સમગ્ર ક્રાંતિકારી વર્તુળમાં એ દુર્ગા ભાભીના નામથી પ્રખ્યાત હતા. જ્યારે ભગતસિંહે વિચાર્યું કે દેશ આખો તો એને હત્યારા તરીકે ચિતરી રહ્યો છે, મીડિયાની વાત કરીએ તો, અંગ્રેજોની વાત કરીએ તો, કોંગ્રેસની વાત કરીએ તો, એટલે પોતાનો અવાજ પહોંચાડવા માટે એસેમ્બલીમાં સિમ્બોલિક બોમ્બ ફેંકી અને પેમ્પલેટ ફેંક્યા અને હસદેમોએ સરેન્ડર કર્યું. દુર્ગા ભાભીએ ગાંધીજીને અપીલ કરી કે તમે વાઇસરોય સુધી વાત કરો કે આ લોકોને ફાંસીની સજાને બદલે જન્મટીપની સજા થાય. ગાંધીજીએ એ ના કર્યું. દુર્ગા ભાભી પોતાના તમામ દરદાગીના વેચી અને છેલ્લે સુધી ભગતસિંહને બચાવવા માટે લડ્યા, પરંતુ બચાવી ન શક્યા. ક્રાંતિકારી પ્રવૃત્તિ મંદ પડી. અંગ્રેજ સરકારે દુર્ગા ભાભીને 3.5 વર્ષ સુધી નજરકેદમાં રાખ્યા અને ત્યાર પછી એ દુર્ગા ભાભી ગુમનામીની ગર્તામાં લીન થઈ ગયા. કંઈક બે પંક્તિ મારે કહેવી છે એ બહાદુર નાગરાણી માટે. हिल उठे सिंहासन तख्तों ने बड़ी नजर मानी थी, बुढ़ी भारत की आई फिर से नई जवानी थी, गुमी हुई आजादी को पाने की सबने ठानी थी, दूर फिरंगी को करने की सबने मन मना ली थी, इतिहास के पन्नों से उभरी एक कहानी थी, खूब लड़ी थी मर्दानी वो दुर्गा नागरानी थी।